બોડેલીથી કવાંટ રસ ખરાબ રસ્તાની હાલત સામે વીસ ગામોના ગ્રામજનો લોકો ઉતર્યા રસ્તા પર, કર્યું રસ્તા રોકો આંદોલન. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. બોડેલીથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ બોડેલી કવાંટ માર્ગ છેલ્લા બે વર્ષથી બિસ્માર હાલતમાં હોવાથી આજે આસપાસના વીસ ગામના ગ્રામજનો, સરપંચો અને આગેવાનો મળી રસ્તા રોકો આંદોલન યોજ્યું હતું. ઊંડા ખાડા, તૂટેલા ભાગો અને પાણી ભરાવાની સમસ્યાને કારણે અકસ્માતનો ભય વધ્યો છે. વિદ્યાર્થીઓ અને દર્દીઓને ભારે તકલીફ પડી રહી છે. ગ્રામજનોએ ચેતવણી આપી કે તંત્ર તાત્કાલિક સમારકામ શરૂ નહીં કરે તો આંદોલન વધુ ઉગ્ર બનશે. સ્થળ પર આવેલા અધિકારીઓએ જલ્દી રસ્તા સુધારવાનું આશ્વાસન આપ્યું હતું. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, Bodeli.
Modasar ચોકડીથી રંગલી ચોકડી, રંગલી ચોકડીથી પાવી જેતપુર સુધીનો બિલકુલ રસ્તો છેલ્લા અઢીથી ત્રણ વર્ષમાં ખલાસ થઈ ગયો છે. તો સરકારી તંત્ર આ રસ્તો ખાલી રિપેર કરે છે. તે રિપેર કરે છે તે કઈ રીતે કે મેન્ટલ નાખવામાં આવે ને ઉપર માટોડી નાખી દેવામાં આવે. માટોડી નાખ્યા પછી વાહનો જાય એટલે ધૂળ ઉડે છે. ધૂળ ઉડવાથી દરેક વ્યક્તિને એટલી બધી તકલીફ પડે છે કે બહુ તકલીફ પડે છે. અને આ રસ્તો તૂટી જવાથી અહીંયા એટલા બધા એક્સિડન્ટ થયા છે આ રૂટ પર અને કેટલા માણસો જીવ ગુમાવ્યો છે. તો વહીવટી તંત્રને અમારી એક નમ્ર વિનંતી છે કે તમે ભલે રોડ જ્યારે મંજૂર થાય ત્યારે, પણ હાલમાં તમે આ રસ્તો ડોમર પિચિંગથી વ્યવસ્થિત પિચિંગ કરીને પબ્લિકને જવા આવવાની વ્યવસ્થિત સુવિધા થાય એવી અમારી માંગણી છે. ભૂપેન્દ્ર પટેલે જ્યારે દિવાળી આગળ એવું કહેવામાં આવ્યું હતું કે દિવાળી પહેલાં રોડ રસ્તા બધા રિપેર થઈ જશે, પણ નાની દિવાળી ગઈ, નાની દિવાળી ગયા પછી આ પંદર દિવસ થઈ ગયા, પણ હોવા છતાં હજુ આ રસ્તો રિપેર થયો નહીં. અને તમામ બ્રિજો બંધ થવાને કારણે, ડ્રાઈવરજન બંધ થવાને કારણે મોટા વાહનો ઠેઠ એમપી માં જવાવાળા તમામ વાહનો આ રૂટ પર નીકળે છે અને ભારે વાહનોને કારણે આ રસ્તો બિલકુલ કંડમ થઈ ગયો છે અને એક્સિડન્ટો બી ભારે વાહનોથી વધારે થાય છે. તો વહીવટી તંત્રને બી અમારી એક લાગણી છે કે તમે તાત્કાલિક આ રસ્તો બનાવો. અને પદાધિકારીઓ પદાધિકારીઓ આ રૂટનો ઉપયોગ કરે છે કાયમ માટે, અધિકારીઓ બી આ રૂટનો જ કાયમ માટે ઉપયોગ ઉપયોગ કરે છે. કલેક્ટર હોય કે ડેપ્યુટી કલેક્ટર હોય કે મામલતદાર હોય કે ટીડીઓ હોય, ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય, બધા જ આ રોડ રૂટ પર જાય છે, પણ હોવા છતાં આ રસ્તા પર કોઈ પણ ધ્યાન આપતા નહીં. તો પ્રજાના ટેક્સના પૈસાનો દુરુપયોગ કરી રહ્યા છે આ લોકો અને આ રોડ રિપેર નહીં કરતા. તો કયા કારણોસર તમે આ રસ્તો રિપેર નહીં કરતા એ એક અમારી અમારે જાણવું છે. એટલા માટે આજે અમે લગભગ પંદરથી વીસ ગામના આજુબાજુના ગામના તમામ સરપંચો અને પબ્લિક બધા આવીને આમ વડતલાવ ચોકડીની નજીક મગનપુરા સ્ટેન્ડ પર આજે ચક્કાજામ કર્યો છે અને અધિકારીઓને બોલાવ્યો છે. અધિકારીઓ હાલમાં અમને શું જવાબ આપે તે અમે નિર્ણય લેશું.